શાદ્વીજીના છેડતી બાબતના પડઘમ સમગ્ર ગુજરાત ભરમાં વાગી રહ્યા છે ત્યારે સમગ્ર બનાસકાંઠાની પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે ત્યારે આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે ત્યારે આજરોજ રોજ ભાભર મુકામે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે ભાભર જૈન સમાજના લોકોની મુલાકાત લીધી હતી અને ભાભર મુકામે સાધ્વીજી સાથે છેડતીની કલંકિત ઘટના બની તેને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી

રે કડકમાં કડક સજા થાય એવો કોર્ટ પણ હુકમ કરે એવી समस्त પ્રજાજનોની માંગ છે અને પ્રજાની લાગણી સંતોષાય એવી ઓમે પણ તંત્રને રજૂઆત કરીએ છીએ અને અલગ અલગ ચાર્ટીમો પણ બનાવી દેવામાં આવી છે અને આરોપી જલ્દી પકડાઈ જાય એ સૌ કોઈ 18 સમાજના લોકોની માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પujara ભાબર બનાસવાઠા નમસ્કાર આભાર સાધુજી પ્રત્યેનો જે કૃત્ય જે ધારાધમે કર્યું છે જે કૃત્ય વખોડવાને પાત્ર છે એટલું નહીં સમગ્ર સમાજ તમામ સમાજો અને વખોડે છે પણ આ અધમ કૃત્ય કરનારને જ્યારે રાજ્યના ગૃહમંત્રીના સીધા માર્ગદર્શનની છે જિલ્લાના એસપીની દોરવણી ચડે જ્યારે તપાસ ચાલી રહી છે ત્યારે ટીમો બની છે પણ જ્યાં સુધી આ આરોપીઓ પકડાય નહીં ત્યાં સુધી પ્રજાને સાંજ પણ મળે છે આમાં આરોપીઓ વહેલામાં વહેલી તકે પકડાય અને કડકમાં કડક સજા કોર્ટ પણ એને કરે એવી સમગ્ર જ્યારે પ્રજાજનોની માંગ છે ત્યારે આ બનાવને હું ખોડી કાઢું છું અમારા આવી વધતા બધા જ આગેવાનો અત્યાર સુધી બધા લોકોએ એની મુલાકાત પણ લીધી મુલાકાતથી પણ પડતો નથી પણ જે લોકોની લાગણી છે કે આ દોસ્તું કારણ કે ધર્મ પરથી જે સાધુજી જ્યારે અતુ શ્રદ્ધાથી જ્યારે વિહાર કરીને આવતા હોય અને કોઈ જધન્ય કૃત્ય કર્યું હોય આનાથી વધારે અઘડીત કૃત્ય કોઈ હોઈ શકે નહીં ત્યારે આરોપીઓ વહેલામાં વહેલાં પકડા અને બધાની લાગણી જે છે અને સંતોષાય રીતે બધાને વધી અમે પણ તંત્રને રજૂઆત કરી છે એસપી સાથે જવાબમાં પણ વાત થઈ અહીંના આપણા એ એસપી દિયોજ સાથે પણ વાત કરીએ એ બધા વસે છે આ રૂપિયો ઓળખવામાં બેડ પડ્યો નથી પણ પ્રયત્ન સરકારના પણ એટલા જ છે કે વહેલામાં વહેલો આ કાર્ય કરવો આભાર મિત્રો